હેલો સ્ટુડન્ટ્સ, હું સંદીપ ગુપ્તા, Gupta Sir Educationમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10નો એક અગત્યનો પ્રમેય જે લગભગ બોર્ડમાં પૂછાય જ છે, એટલે આપણને આવડતું હોવું જોઈએ, એ પ્રમેય આપણે આજે લઈને આવ્યા છીએ, જેનું નામ છે પ્રમેય 6.1. પણ એ નામ સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય, આ નામ લગભગ તમારા જો માતા પિતા બી 10મું ધોરણ ભણી ગયા હશે તમને બી ખ્યાલ હશે, બરાબર? જેને થેલ્સનો પ્રમેય પણ કહેવામાં આવે છે. તો ઘણીવાર આપણને સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય લખો અને સાબિત કરો એ રીતે પૂછાય છે, તો ઘણીવાર આપણને થેલ્સનો પ્રમેય લખો અને સાબિત કરો એ રીતે બી પૂછાય છે, અને ઘણીવાર વિધાન જ આપી દીધું હોય અને ડાયરેક્ટ આપણે એને પક્ષ, સાધ્ય અને સાબિતી લખવાની હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમેય આપણા માટે ખૂબ જ અગત્યનું છે. બીજું શા માટે અગત્યનું છે એ તમને કહી દઉં, કેમ કે આગળ જેટલા બી તમને ક્વેશ્ચન આવે છે ને એ બધા આની પર આધારિત છે, એટલે આ પ્રમેય આપણને આવડતું જ હોવું જોઈએ, જેથી કરીને આપણે 4 માર્ક્સ બેઠા મળી જાય. હા, એક વાત હજી કે આ જે પ્રમેય છે એ પ્રમેય આપણને તમારી પહેલી પરીક્ષા હોય, બીજી પરીક્ષા હોય કે આગળ જેટલા રાઉન્ડ ટેસ્ટ જ્યાં બી લેવાશે એ બધામાં લગભગ તમને જોવા મળશે અને બોર્ડની પરીક્ષામાં પણ જોવા મળે એવું છે, બરાબર? એટલે આ પ્રમેય આપણને ખાસ આવડતું હોવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, એનું વિધાન શું છે જરા જોઈએ. લખ્યું છે, જો ત્રિકોણની એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે તો તે બાજુ ઉપર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. ઓકે, તો પહેલી વાર તો આપણને વિધાન બહુ મોટું લાગે, પણ આ જ પ્રમેય જો તમે ડેઈલી લખતા જશો ને તો તમને આ પ્રમેયનું વિધાન એકદમ શોર્ટ લાગશે અને બહુ સહેલું લાગશે. તો જે પ્રમાણે વિધાન આપ્યું છે તો એ પ્રમાણે આપણે શું કરવાનું છે, આકૃતિ પણ દોરવાની છે. ઓકે, હું તમને અહીંયા આકૃતિ દોરીને બતાવીશ, સમજાવીશ બધું, પણ એને તમારે સ્ટેપ બાય સ્ટેપ વ્યવસ્થિત જોવાનું છે. આના માટે વીડિયો સ્કીપ નથી કરવાનો, આખો પ્રમેય જોશો તો જ ખ્યાલ આવશે, બરાબર? થોડો વીડિયો લાંબો થાય, એક જ પ્રમેય છે, વ્યવસ્થિત તૈયારી કરવાની, બરાબર? જરા જોઈએ તો ચાલો સૌથી પહેલાં આપણે એક ત્રિકોણ દોરીએ. તો ત્રિકોણને વ્યવસ્થિત જુઓ. તમારે હંમેશા ત્રિકોણ દોરતા પહેલાં કે કોઈ પણ પ્રમેયની આકૃતિ કઈ બી દોરવું હોય તો હંમેશા તમારે સ્કેલ અને પેન્સિલનો ઉપયોગ કરવા, બરાબર? તો અહીંયા આપણે ત્રિકોણ દોરશું. ત્રિકોણમાં તમે કોઈ પણ ત્રિકોણ દોરી શકો છો, પણ મોસ્ટલી આપણે ત્રિકોણ એવું દોરશું કે જેની એક સાઈડ નાની હોય અને એક સાઈડ મોટી હશે, એ રીતે આપણે દોરશું, બરાબર? ચાલો, એક ત્રિકોણ મેં દોરી લીધું છે. હવે શું લખ્યું છે એ નામ આપી દઈએ આપણે A B C. Okay, લખ્યું જો ત્રિકોણની એક બાજુને સમાંતર દોરેલી રેખા. ચાલો, આ ત્રિકોણ ABC છે, એની એક બાજુ કોણ BC, એને સમાંતર દોરેલી રેખા. આપણે એક સમાંતર રેખા દોરી છે BC ને સમાંતર.
ચાલો, મેં એક રેખા દોરી. હું લખું, આ રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે છે. તો બાકીની બે બાજુ કોણ? તો AB અને AC. એને ભિન્ન બિંદુ એટલે કે અહીંયા એક આવશે ડી અને એક અહીંયા આવશે ઈ. બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે છે. એક એક લાઈનને વ્યવસ્થિત સમજવાનું છે અને એના પરથી આકૃતિ દોરશું. આકૃતિ દોર્યા પછી આપણે પક્ષ સાધ્ય સાબિતી એના પરથી જ કરવાની છે. ચાલો, અહીંયા બીસી ને સમાંતર ડી છે. થોડીક તમને આકૃતિમાં જે આ રેખા છે થોડીક આપણે અહીંયા ઉપર દેખાશે, પણ તમે જ્યારે દોરશો ને તો તમારે હંમેશા સમાંતર જ દોરવા છે. ઓકે, ચાલો, ત્યાર પછી શું લખ્યું? જો બે બિંદુમાં છેદે તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો, કયા રેખાખંડો? તો AB અને AC, તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. તો આ બધું જ હવે આપણે પક્ષ અને સાધ્યમાં લખશું. ચાલો જોઈએ. તો સૌથી પહેલા આપણે અહીંયા પક્ષ જોઈએ. પક્ષ આપણે આકૃતિ જોઈ લીધી છે, પણ હજી આકૃતિમાં ઘણું બાકી છે, જોશું ધીરે ધીરે, બરાબર? એક વસ્તુ હજી તમને કહેવાનું છે, તમને ખબર હોવી જોઈએ કે પ્રમેયના ત્રણ અંગો છે. એમાં પહેલું છે પક્ષ, સાધ્ય અને સાબિતી. આઈ નો, મને ખ્યાલ છે કે બેસેલામાંથી ઘણા બધાને ખબર હશે, છતાં પણ આપણને યાદ રહેવું જોઈએ. ચલો, તો સૌથી પહેલા આપણે પક્ષની વાત કરીએ તો પક્ષ ક્યાંથી લખશું? તો પક્ષ સાધ્ય હંમેશા આપણને વિધાનમાં જ આપેલું હોય છે. તો વિધાનને સમજવાનો ટ્રાય કરો. તો કેટલું હશે એ બી તમને કહી દઉં છું કે પક્ષ ક્યાંથી ક્યાં સુધી, જોથી શરૂઆત કરું અને અહીંયા છેદે એટલે કે તો સુધી એન્ડ કરવાનું છે, બરાબર? તો જોથી તોની વચ્ચે જે હોય એ આપણું પક્ષ છે, તો પછીનું જેટલું બી છે એ આપણું સાધ્ય છે. આ વસ્તુ મગજમાં બેસાડ લેવાનું છે. ચાલો, તો સૌથી પહેલા લખ્યું છે જો ત્રિકોણની એક બાજુને સમાંતર દોરેલી રેખા. તો અહીંયા ત્રિકોણ શબ્દ છે, તો ત્રિકોણ તો કઈ? તો ભાઈ ત્રિકોણ એબીસી. તો ત્રિકોણ એબીસી લઈ લઈએ. ત્રિકોણ એબીસી ને બરાબર હું લખું તેની એક બાજુ, તો ત્રિકોણ એબીસી ની બાજુ આપણે લઈએ. ત્રિકોણ એબીસી ની બાજુ કઈ બાજુને સમાંતર છે? તો ભાઈ બીસી છે. તો બાજુ બીસી ને શું એ એક બાજુ લખું, તો અહીંયા હું લખી દઉં, એક બાજુ હું બીસી લઉં છું ને સમાંતર દોરેલી રેખા. ચલો, બીસી ને સમાંતર દોરેલી રેખા કઈ છે? ડીઈ. તો અહીંયા હું ડીઈ લખી દઉં. દોરેલી રેખા કોણ છે? ડીઈ. આ ખાસ ધ્યાન આપજો, હું આની પરથી જ બનાવું છું, પક્ષ હું તેના પરથી જ બનાવું છું. આ ડી શું કરે છે? બાકીની બે બાજુ કોણ છે જરા જુઓ તો એબી અને એસી. તો બે બાજુ છે એબી અને એસી. બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે. તો ભિન્ન બિંદુઓ કયા કયા છે? તો ભાઈ ભિન્ન બિંદુ છે ડી અને ઈ. અહીંયા બી લખી દો, ડી અને ઈ માં છેદે છે. બસ, હવે આ જ રીતે આપણે પક્ષ બનાવવાનું છે, બરાબર? એક એક વસ્તુ સમજો અહીંયા. આ ત્રિકોણનું નામ આપી દઉં છું. ચાલો, ત્રિકોણ કયું છે? ત્રિકોણ એબીસી છે આ.
ઓકે, હવે આના પરથી આપણે બનાવવા છે. તો ત્રિકોણ એબીસી ની બાજુ બીસી ને સમાંતર દોરેલી રેખા, નામ લખવાનું હંમેશા, સમાંતર દોરેલી રેખા કઈ છે? તો ભાઈ ડીઈ. ડીઈ એ બાજુઓ, બાજુ કઈ? એબી અને એસી ને અનુક્રમે, હવે અનુક્રમે એટલે એ ખબર હોવું પડે આપણને, ક્રમાનુસાર, બરાબર? અનુક્રમે એબી ને ક્યાં ભાઈ? તો એબી ને ડી બિંદુમાં અને એસી ને ઈ બિંદુમાં છેદે છે. તો અનુક્રમે ડી અને ઈ બિંદુમાં છેદે છે, બરાબર? આટલું કામ પૂરું આપણું. તો આ છેદે છે ત્યાં સુધી આપણું શું આવી ગયું? તો પક્ષ અહીંયા પૂરું. એકવાર વ્યવસ્થિત જોઈ લેજો. તો ત્રિકોણ એબીસી ની બાજુ બીસી ને સમાંતર દોરેલી રેખા ડીઈ, બાકીની બાજુઓ કોણ છે? એબી અને એસી ને અનુક્રમે ડી અને ઈ માં છેદે છે. ઓકે, થઈ ગયું આટલું કામ. હવે આપણે જોશું સાધ્ય. તો સાધ્ય પર આવી જઈએ. સાધ્ય શું છે? ચાલો, હવે સાધ્યમાં શું લખ્યું છે? તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. તો અહીંયા આપણે જે બાજુઓ છે એ સમપ્રમાણ વિભાજન કઈ રીતે કરે છે? તો જરા જોજો, એડી ના છેદમાં ડીબી બરાબર એઈ ના છેદમાં ઈસી. તો એડી ના છેદમાં ડીબી બરાબર એઈ ના છેદમાં એસી. જરા જોઈ લો, આ આપણે સાબિત કરવાનું છે, બરાબર? પક્ષ એ આપણું રકમ થઈ ગયું, સાધ્ય એટલે જે સાબિત કરવાનું છે એ વસ્તુ એ મળી ગઈ છે. હવે સાબિતી જરા જોઈએ. સાબિતી બહુ અગત્યની છે, બરાબર? તો સાબિતી જોઈ લઈએ આપણે. સાબિતી, ચલો, સાબિતીમાં સૌથી પહેલા શું કરશું? તો હવે આકૃતિમાં થોડુંક બાકી છે, એને આપણે ડેકોરેટ કરી દઈએ. તો શું બાકી છે? તો સૌથી પહેલા અહીંયા જે દેખાય છે આ બીઈ અને સીડી દોરવાનું છે. તો બીઈ અને સીડી રચો, બરાબર થઈ ગયું. હવે એક વસ્તુ હજી બાકી છે, જરા જુઓ તો આ જે એબી દેખાય છે, એબી, તો એબી પર આપણે એક વેધ દોરવાનું છે. વેધ ક્યાંથી લેશું? તો અહીંયાથી, અહીંયા વેધ લેશું આપણે EN. વેધ લખો તો અહીંયા તમારે 90 ખૂણો બતાવવું પડે. એ રીતે અહીંયા આવશે ડીએમ, અહીંયા આવશે ડીએમ, બરાબર? શું છે? આપણે અહીંયા વેધ બનાવ્યા. તો કઈ રીતે? તો એબી લંબ EN, એબી લંબ EN તથા એસી લંબ ડીએમ, તથા એસી લંબ ડીએમ રચો.
આટલું કામ આપણું પૂર્ણ થયું, બરાબર? બે વેધ બનાવ્યા એટલે આપણે જોઈ લો કયું છે. તો ભાઈ એબી જે બાજુ છે એના પર આપણે EN વેધ લીધું, પછી અહીંયા જે એસી બાજુ છે એના પર ડીએમ વેધ લીધું, બરાબર? બે વેધ આપણને મળી ગયા છે. હવે આગળ વધીએ, આપણે શું કરવાનું છે? તો સૌથી પહેલા આપણને એ ખબર હોવું પડે કે ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર શું? મોસ્ટલી બધાને ખબર છે, 1ના છેદમાં 2 ગુણ્યા પાયો ગુણ્યા વેધ. આ ત્યારે જ લાગુ પડે જ્યારે પાયો અને વેધ આપેલું હોય તો. તો ચાલો આપણે જોઈએ. તો હવે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા પાયો ગુણ્યા વેધ. આનો ઉપયોગ કરીને આપણે હવે પ્રમેય સાબિત કરવાનું છે. તો કઈ રીતે? તો જરા હવે અહીંયા જોઈ લેજો. તો સૌથી પહેલા આપણે જોવાનું છે આ બાજુ, બરાબર? તો કઈ બાજુ છે આ? LHS, બરાબર? આપણે ડાબી બાજુ જોશું, પછી આપણે જમણી બાજુની વાત કરશું, બરાબર? સૌથી પહેલા આપણે આ બાજુની વાત કરી લઈએ. તો અહીંયા એક ત્રિકોણ છે જે ઉપર કોમન છે. કોણ છે? ત્રિકોણ ADE. તો ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ, ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ બરાબર શું આવશે? 1ના છેદમાં 2 ગુણ્યા પાયો. જરા જો તો પાયો કોણ આવશે? ત્રિકોણ ADE. જરા જોજો, અહીંયા તમને બતાવું છું, ત્રિકોણ ADE આ ત્રિકોણ છે અને આ સાઈડ જ જોવાનું છે, કેમ કે આની અંદર જો બે પાયા અને બે વેધ છે, તો આપણે સૌથી પહેલા ડાબી બાજુ જોવાનું છે. તો કોણ આવશે અહીંયા? તો જો આ AD આપણો પાયો આવશે અને EN એનો વેધ આવશે. તો AD ગુણ્યા EN, AD ગુણ્યા EN. ત્યાર પછી બીજો ત્રિકોણ છે જે એને ખાસ ધ્યાનથી જોવાનું છે, એ ત્રિકોણ છે આ BDE. કયો ત્રિકોણ? BDE. હું અહીંયા ડ્રો કરું છું, ખાસ ધ્યાનથી જોવાનું. ત્રિકોણ BDE નું ક્ષેત્રફળ, ત્રિકોણ BDE નું ક્ષેત્રફળ. હવે આનું શું કરશું? તો 1/2 ગુણ્યા, ચાલો એમાં ખાસ યાદ રાખજો, આપણે આખી બાજુ લીધેલી છે AB. દેખાય અહીંયા AB ને લંબ કોણ છે? EN. એટલે તમે BD લો કે આખું AB લો કે AD લો, બધાનો વેધ એક જ આવશે. કોણ હશે? EN જ હશે. તો અહીંયા કયું આવશે? અહીંયા આપણી પાસે પાયો DB આવશે અને વેધ તો આ જ રહેશે EN. તો DB ગુણ્યા EN. Okay, DB ગુણ્યા EN. હવે સિમ્પલ શું કરવાનું છે? આ બંને કરી નાખો ભાગાકાર. તો માટે ત્રિકોણ AD નું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા AD ગુણ્યા EN અને ત્રિકોણ BD નું ક્ષેત્રફળ બરાબર અહીંયા આવશે 1/2 ગુણ્યા ડીબી ગુણ્યા ઈએન. તો હવે ઉપર અને નીચે એટલે કે અંશ અને છેદમાં જે સરખું હશે શું થશે? કેન્સલ થઈ જશે. તો 1/2 1/2 કેન્સલ અને ઈએન ઈએન ગયા, તો વધ્યું એડીના છેદમાં ડીબી, જેને આપણે નંબર આપશું 1, સમીકરણ નંબર 1. આટલું વધ્યું. હવે આ જ રીતે આપણે વાત કરવાની છે જમણી બાજુનું, આ સાઈડ, બરાબર? જેમ તમે અહીંયા જોયું, ઉપર ત્રિકોણ લીધું અને આ બાજુ બીડી લીધું, એ જ રીતે પેલી બાજુ બી છે ત્રિકોણ. તો ચાલો જોઈએ કયો છે. તો આ જ રીતે ત્રિકોણ એડીઈ, ઉપરનું સેમ જ રહેશે, ત્રિકોણ એડીઈ નું ક્ષેત્રફળ. જો પ્રમેય બહુ સહેલો છે, તમને લાગશે ખાલી અઘરું, કે પહેલી વાર જોશો એટલે અઘરું જ લાગશે અને મોટું બી લાગશે, પણ એકવાર આવડી જાય તો સૌથી સહેલામાં સહેલું પ્રમેય છે. ત્રિકોણ એડી નું ક્ષેત્રફળ છેદમાં ત્રિકોણ, ચાલો એડી દેખાય ઉપર બંનેમાં લીધું, કેમ કે આમાં બે પાયા અને બે વેધ છે. હવે નીચેની વાત કરો તો આ આવશે સીડીઈ. હવે આ ત્રિકોણ લઈશું આપણે, ત્રિકોણ સીડીઈ નું ક્ષેત્રફળ, ત્રિકોણ સીડીઈ નું ક્ષેત્રફળ બરાબર બરાબર 1/2 ગુણ્યા, ચાલો હવે આ બાજુની વાત કરું તો મને ઉપરનો પાયો આવશે એઈ અને વેધ આવશે ડીએમ, તો 1/2 ગુણ્યા એઈ ગુણ્યા ડીએમ, નીચે 1/2 ગુણ્યા, જરા જુઓ તો શું આવશે? ઈસી ગુણ્યા ડીએમ, વેધ તો એ જશે ઈસી ગુણ્યા ડીએમ, એટલે ઉપર નીચે સેમ જ છે, ખાલી આ સાઈડની બદલે પેલી સાઈડ છે. અને ખાસ યાદ રાખવાનું કે આ બે તો આવવું જોઈએ, એડી ડીબી અને એઈસી દેખાય છે અહીંયા, એઈસી આવી ગયું છે. ઓકે, હવે જે ઉડતા ને ઉડા નાખો તો 1/2 1/2 cancel, DM DM cancel, તો વધ્યું એઈ ના છેદમાં ઈસી, એને આપશું નંબર 2. ઓહ, કોંગ્રેચ્યુલેશન, આપણે તો જે સાબિત કરવાનું તો લઈ આવ્યા, એડી ના છેદમાં ડીબી ને એ ના છેદમાં ઈસી આવી ગયું. તો શું આપણો જવાબ આવી ગયો? પ્રમેય સાબિત થઈ ગયું? નહીં, હજી બાકી. શું બાકી છે? આ બંને વચ્ચે હજી એક વસ્તુ બાકી જે છે ઇક્વલ, કે બંને સમીકરણને આપણે એક સરખા કેમ સાબિત કરશું? આ સૌથી મોટો સવાલ છે. બંને સમીકરણને એક સરખું સાબિત કરવું હોય એટલે કે વચ્ચે બરાબરની નિશાની લાવવાની હોય, ઇક્વલની નિશાની લાવવાની હોય તો શું કરશું? તો જરા ધ્યાનથી સાંભળજો. આ વસ્તુ આપણે નવમામાં ભણી ગયા છીએ, પણ આપણે એની પર ધ્યાન નહોતું આપ્યું, અને ક્યાંક એવું બી થયું છે કે એ પ્રમેય આપણા માટે એટલું ઇમ્પોર્ટન્ટ નહોતું અને એટલે આપણે એની પર ધ્યાન નથી આપ્યું, બરાબર? પણ અહીંયા ખૂબ અગત્યનું છે, તો ધ્યાનથી સમજજો. તો શું છે? આ બંને સમીકરણમાં તમને એક વસ્તુ કોમન દેખાશે, જે છે ત્રિકોણ એડી, ત્રિકોણ એડી છે. ઓકે, ચાલો, તો એનો મતલબ એડી અને એને આપણે થોડું ઘણું અંશે આપણે સરખું માનીએ, પણ નીચેના જે બંને ત્રિકોણનું ક્ષેત્રફળ છે સરખા નથી. તો જો આ બંને સરખા થઈ ગયા ને તો આપણું બંને સમીકરણ સરખું થઈ જશે, કેમ કે ઉપરનું બે સરખા છે. તો નીચેના બેને કેમ સરખા કરીએ? આ જો અહીંયા હાથ મૂકું છું, ખાસ ધ્યાન આપજો. આ બેને સરખું કઈ રીતે કરવું એ અગત્યની વસ્તુ છે. જે સમજતા હશે એને ધ્યાનથી સમજજો. આ ગોખવાની વસ્તુ નથી, સમજણની વસ્તુ છે, બરાબર? કે ઉપરના બે ત્રિકોણના ક્ષેત્રફળની વાત કરે છે, જે બંનેમાં એડી એડી આપેલું છે, તો નીચે પણ જો કદાચ સરખું થઈ જાય તો આપણું સમીકરણ સરખું થઈ જશે. તો જો કઈ રીતે કરશું, તો યાદ રાખજો, અહીંયા જે બંને ત્રિકોણો આપેલા છે ને, આ કોણ છે? BDE અને CDE, આ બંને એક જ પાયા પર છે. એ પાયો કયો છે? જરા જોવો તો DE કોણ છે? ડી. બંનેમાં ડી ડી આવે, જો અહીંયા DE D, એનો મતલબ બંને એક જ પાયા પર છે અને બે સમાંતર રેખાઓની વચ્ચે છે, બરાબર? તો નિયમ એવો છે કે જો બે ત્રિકોણ કે એનાથી વધારે ત્રિકોણ એક જ પાયા પર હોય અને બે સમાંતર રેખાની વચ્ચે હોય તો એ બધા જ ત્રિકોણના ક્ષેત્રફળ સમાન થાય. એક એક્ઝામ્પલ આપું છું, જરા જોજો. અહીંયા હું સમાંતર રેખા દોરું છું, બરાબર? એક પાયો લઉં છું જે નામ છે AB. આ સમજૂતી માટે છો, આ પ્રમેયમાં નથી. ચાલો, એટલે કે પ્રમેયના કામ આવશે પણ સમજૂતી આવું દોરવા નથી આને. ચાલો, આ મેં લીધું AB. હવે આ પાયો કોમન છે, એમાંથી ત્રિકોણ દોરું છું. એક તો ત્રિકોણ આમ દોર્યું મેં, એ ત્રિકોણ આમ દોર્યું, એ ત્રિકોણ આ રીતે દોરું છું. તો તમે જો મેં કેટલા બધા ત્રિકોણ દોરું છું અહીંયા, પણ આ થોડું ખસી ગયું છે, પણ પાયો સરખો રહેશે. તમે જેટલા બી ત્રિકોણ દોરો એનો પાયો કોણ છે? AB. જ્યારે પાયો એક જ હોય અને બે સમાંતર રેખાની વચ્ચે હોય તો જેટલા બી ત્રિકોણ દોરશો ને બધાના ક્ષેત્રફળ સમાન આવશે. પછી ક્રોસમાં હોય, સીધો હોય, ગમે તે હોય, એનાથી કાંઈ ફરક પડે નહીં. ઓકે, તો આમાં પણ એ જ નિયમ આપણે લાગુ પાડવાનો છીએ. તો ચલો જોઈએ આપણે શું કરશું. તો લખશું અહીં ત્રિકોણ BD અને ત્રિકોણ CD, ત્રિકોણ BDE અને ત્રિકોણ CD બંને એક જ પાયા DE અને બે સમાંતર રેખાઓ, બે સમાંતર રેખાઓ નામ લખવાનું. બે સમાંતર રેખાઓ કોણ છે? તો ડી અને BC. DE અને BC ની વચ્ચે આવેલા હોવાથી, તેમના ક્ષેત્રફળ સમાન થાય. તેમના ક્ષેત્રફળ સમાન થાય. ઓકે, ક્ષેત્રફળ કેવા થશે? સમાન. હવે ક્ષેત્રફળ સમાન થાય તો બતાવી દઈએ આપણે, આ બંને ત્રિકોણ સરખા છે એવું બતાવી દઈએ આપણે. માટે ત્રિકોણ બીડી નું ક્ષેત્રફળ બરાબર ત્રિકોણ સીડી નું ક્ષેત્રફળ, બરાબર આવી ગયું. ઉપરના બે તો ઓલરેડી સરખા હતા, નીચેના બે બી સરખા થઈ ગયા. આને આપી દો નંબર 3. તો હવે આપણે લખી શકશું ગર્વથી, આપણને ખબર પડી ગઈ છે. તો સમીકરણ 1, 2 અને 3 પરથી, સમીકરણ 1, 2 અને 3 પરથી હવે બંને ઇક્વલ થઈ ગયા. એડી ના છેદમાં ડીબી બરાબર એ ના છેદમાં ઈસી. આ આપણો પ્રમેય સાબિત થઈ ગયો છે, બરાબર. ખાસ ધ્યાન રાખવું. જોઈ લો, આપણું આવી ગયું છે. ઓકે, મેઇન વસ્તુ નડતું હતું આ ઇક્વલ, જે આપણે બતાવી દીધું છે, સમજૂતી આપી દીધી છે. તમને આ પ્રમેય આવડતું હોવું જ જોઈએ, એ બી તમને કહી દઉં. ગમે તે કરો, આ પ્રમેય તમારે શીખી લેવાનું છે, કે દરેક એક્ઝામમાં કામમાં આવવાનું છે, બરાબર. એટલે પ્રમેયને જેટલી વાર જોઈ જો પણ શીખો, બરાબર. આ સાથે જ આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું નવા દાખલા, નવા પ્રમેય સાથે, બરાબર. ત્યાં સુધી અમારા વિડીયોને ખાસ જોજો અને લાઈક કરજો ખાસ, એમાં જતા ન રહેતા. અને તમારા મિત્રો જે છે જેને હજી પ્રમેય અઘરું લાગતું હોય એને બી મોકલજો, શેર કરજો, અને જેથી કરીને એના બી સારા માર્ક્સ આવે. તમારે તો આવશે જ, પણ બીજાના બી આવો છે, બરાબર. ચાલો, હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપણે અહીંયા રેસ્ટ લઈએ. જય હિન્દ, જય ભારત.